ચાલો આજે રોન્ડા બર્નના પુસ્તક ધ મેજિકની દુનિયામાં જઈએ. જેમણે the secret વાંચ્યું છે એમને ખ્યાલ હશે કે આ એના પછી આવે છે. આ પુસ્તક આપણને એક એવી અઠ્યાવીસ દિવસની સફર પર લઈ જાય છે જે લાઈફને એકદમ જાદુઈ રીતે બદલી નાખવાનું વચન આપે છે. આ પુસ્તકની શરૂઆત જ એક બહુ સરસ વિચારથી થાય છે. બાળપણ યાદ છે, જ્યારે દુનિયા આપણને જાદુથી ભરેલી લાગતી હતી? બસ, આ પુસ્તક દાવો કરે છે કે આપણે એ જ ખોવાયેલા જાદુને, એ જ આશ્ચર્યને ફરીથી શોધી શકીએ છીએ. જુઓ, એક તરફ છે બાળપણ, જે જાદુ, ઉત્તેજના અને દરેક નાની નાની વાતમાં વિસ્મયથી ભરેલું હતું. અને બીજી તરફ છે આપણી પુખ્તાવસ્થા, જે જવાબદારીઓ અને સમસ્યાઓમાં જ ખોવાયેલી રહે છે. પુસ્તકનો મૂળ વિચાર એ છે કે આપણે ક્યાંક ખોટો વળાંક લઈ લીધો છે અને આ જ સમસ્યાનું સમાધાન તે આપવા માંગે છે. હવે અહીં એક બહુ મોટો દાવો કરવામાં આવ્યો છે, એ કે બાળપણમાં જે જાદુમાં વિશ્વાસ હતો ને, એ સાચો હતો અને અત્યારનો આપણો જે વ્યવહારુ કે પછી કહો કે નિરાશાવાદી દૃષ્ટિકોણ છે એ ખોટો છે. આ વાત આપણને આપણી આસપાસની દુનિયાને જોવાની રીત પર ફરીથી વિચાર કરવા મજબૂર કરે છે. તો સવાલ એ છે કે આ જાદુ આખરે કામ કેવી રીતે કરે છે? પુસ્તક કહે છે કે એનો જવાબ એક બે હજાર વર્ષ જૂના કોયડામાં છુપાયેલો છે, જેણે સદીઓથી લોકોને મૂંઝવણમાં રાખ્યા છે. આ કોયડો બાઇબલના એક શ્લોકમાં છે. એ કહે છે, જેની પાસે છે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નથી તેની પાસેથી જે છે તે પણ છીનવી લેવાશે. આ સાંભળીને તો એવું જ લાગે કે આ તો અન્યાય છે, ખરું ને? પણ લેખક દાવો કરે છે કે આનો સાચો અર્થ કંઈક બીજો જ છે. તો આખરે એ કોયડામાં એવો કયો એક શબ્દ ખૂટે છે? એક એવો શબ્દ જે ઉમેરાતા જ આખા વાક્યનો અર્થ બદલાઈ જાય છે અને એક નવી જ દુનિયાના દરવાજા ખુલી જાય છે. આખા પુસ્તકનો આધાર જ આ એક શબ્દ પર છે. અને એ જાદુઈ શબ્દ છે કૃતજ્ઞતા. જેવી રીતે આ શબ્દને એ વાક્યમાં મૂકીએ, આખો અર્થ એકદમ સ્પષ્ટ થઈ જાય છે. જેની પાસે કૃતજ્ઞતા છે તેને વધુ આપવામાં આવશે. આ જે ચાવી છે જે બધું બદલી નાખવાની તાકાત ધરાવે છે. તો હવે આપણને ચાવી તો મળી ગઈ, કૃતજ્ઞતા. પણ આ કામ કેમ કરે છે? એની પાછળનું કારણ શું છે? પુસ્તક મુજબ આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એની પાછળ બ્રહ્માંડનો એક મૂળભૂત નિયમ કામ કરી રહ્યો છે. આ બધું ટકેલું છે આકર્ષણના નિયમ પર, જે કહે છે કે જેવું વાવશો તેવું લણશો અથવા સમાન વસ્તુ સમાન વસ્તુને આકર્ષે છે. આપણા વિચારો અને આપણી ભાવનાઓ એક પ્રકારની એનર્જી છે અને કૃતજ્ઞતા એ સૌથી શક્તિશાળી પોઝિટિવ એનર્જી છે. એક ચુંબક જેવું કામ કરે છે જે જીવનમાં વધુ સારી વસ્તુઓને ખેંચી લાવે છે.
આ વાતને વધુ મજબૂત કરવા માટે પુસ્તક વિજ્ઞાનનો પણ સહારો લે છે, ખાસ કરીને સર આઇઝેક ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનો. જે રીતે ભૌતિક દુનિયામાં દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય છે, એ જ રીતે આપણી ભાવનાઓની દુનિયામાં પણ હોય છે. એટલે કે વાત બહુ સીધી છે. આ નિયમ સીધો જ કૃતજ્ઞતા પર લાગુ પડે છે. જ્યારે આપણે આભાર માનીએ છીએ, એ એક ક્રિયા છે અને એના જવાબમાં આપણને કંઈક પ્રાપ્ત થાય છે, એ એની પ્રતિક્રિયા છે. તમે જેટલો વધારે આભાર વ્યક્ત કરો છો, તેટલું જ વધારે તમને પાછું મળે છે. ઠીક છે, સિદ્ધાંત તો સમજાઈ ગયો, પણ એને રોજિંદા જીવનમાં ઉતારવો કેવી રીતે? તો હવે આપણે પુસ્તકના સૌથી પ્રેક્ટિકલ ભાગ પર આવીએ છીએ. અઠ્ઠાવીસ દિવસની એ સફર જે કૃતજ્ઞતાને આપણી આદત બનાવી દે છે. આ પુસ્તકની મેજિક ફોર્મ્યુલા બસ આ ત્રણ સરળ પગલાં પર આધારિત છે. પહેલું, જાણી જોઈને આભાર શબ્દ વિચારો અને બોલો. બીજું, તમે જેટલી વધુ વાર એ બોલશો, એટલી વધુ કૃતજ્ઞતા અનુભવશો. અને ત્રીજું, તમે જેટલી વધુ કૃતજ્ઞતા અનુભવશો, તેટલું જ વધારે જીવનમાં મેળવશો. સાવ સિમ્પલ. આ અઠ્યાવીસ દિવસની સફરનો પહેલો દિવસ શરૂ થાય છે એક ખાસ પ્રેક્ટિસથી. તમારા દસ આશીર્વાદોની ગણતરી કરો, પણ અહીં ખાલી લિસ્ટ નથી બનાવવાની. દરેક વસ્તુ માટે તમે શા માટે આભારી છો એ કારણ લખવું બહુ જ જરૂરી છે અને પછી એને દિલથી અનુભવીને ત્રણ વાર આભાર કહેવાનું છે. બીજી એક મુખ્ય પ્રેક્ટિસ છે જે દિવસનો અંત ખૂબ જ પોઝિટિવ રીતે કરવામાં મદદ કરે છે. સૂતા પહેલાં એક નાનકડો જાદુઈ પથ્થર હાથમાં લો અને આખા દિવસમાં બનેલી સૌથી સારી ઘટનાને યાદ કરીને એના માટે દિલથી આભાર કહો. અને આ અઠ્યાવીસ દિવસનો કાર્યક્રમ જીવનના દરેક પાસાને આવરી લે છે. એમાં જાદુઈ સંબંધો, સ્વાસ્થ્ય, પૈસા, કરિયર અને આપણા સપનાઓ સુધી દરેક ક્ષેત્રમાં કૃતજ્ઞતાના સિદ્ધાંતને કેવી રીતે લાગુ કરવો એ શીખવવામાં આવે છે. તો આ બધું કરવાથી અંતે મળશે શું? એનું પરિણામ કેવું હશે? ચાલો, પુસ્તક જે વચન આપે છે એને લેખકના પોતાના જીવનમાં આવેલા પરિવર્તનથી સમજીએ. લેખક પોતાના જીવનનું ઉદાહરણ આપે છે. કૃતજ્ઞતાની પ્રેક્ટિસ શરૂ કરતા પહેલા એમનું જીવન દેવું, ખરાબ સંબંધો અને થાકથી ભરેલું હતું. પણ પછી એમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. દેવામાંથી મુક્તિ મળી, સંબંધો સારા થયા અને જીવનમાં ખુશી અને ઊર્જા ભરાઈ ગઈ. આ પરિવર્તન ખરેખર ખૂબ જ પ્રેરણાદાયક છે. લેખક પોતે જ કહે છે, કૃતજ્ઞતાએ મને બદલી નાખ્યો અને મારું આખું જીવન જાદુઈ રીતે બદલાઈ ગયું. આ પુસ્તક એમના આ જ અંગત અનુભવનો નિચોડ છે, જે દુનિયા સાથે વહેંચવા માંગે છે. તો આ આખી વાતનો સાર શું છે? પુસ્તક મુજબ કૃતજ્ઞતા એક પુલ જેવું કામ કરે છે, એક એવો સેતુ જે આપણને અત્યારે આપણે જ્યાં છીએ ત્યાંથી આપણા સપનાઓના જીવન સુધી પહોંચાડી શકે છે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. પુસ્તક દાવો કરે છે કે કૃતજ્ઞતા ગુરુત્વાકર્ષણના નિયમ જેવો જ એક સાર્વત્રિક નિયમ છે. જો આ વાત સાચી હોય તો એને જાતે અજમાવી જોવામાં શું વાંધો છે? આ પુસ્તક હકીકતમાં આપણને આ જ પ્રયોગ કરવા માટે એક પડકાર આપે છે.